સુભાષનગર વિસ્તારમાં ત્રેવીસ કરોડના ખર્ચે ત્રણ કામોનું ખાતમુહૂર્ત મેયર સહિતના મહાનુભાવોની હસ્તે કરવામાં આવ્યું હતું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મંત્રેશ કોમ્પ્લેક્સથી રવેચી તળાવ એરપોર્ટ રોડ સુધીના રોડનું કામ તથા Amrut two point zero SVEEP two અંતર્ગત મુખ્ય ગટર લાઇન અપગ્રેડેશનના કામો તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેના કામોના ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અને ભારત સરકારની અંદર ભાવનગરનું સફળ પ્રતિનિધિત્વ કરનાર નાગરિક અન્ન અને પુરવઠા ગ્રાહકોની બાબતો માનનીય નીમુબેન બાંભણિયા. ભાવનગર શહેરની જનસુખાકારી અને લોક કલ્યાણના ઓગણીસ લાખના ખર્ચે યોજાનારા અલગ અલગ ત્રણ પ્રકલ્પોના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, માનનીય મેયર શ્રી અને માનનીય ધારાસભ્ય શ્રી ઉપસ્થિત છે. ત્યારે આપણે વાત થઈ રહી છે, આપણે સૌ તાળીઓના જોરદાર ગુંજારવથી આ ક્ષણને વધાવીએ. ભારત સરકારની અંદર ભાવનગરનું સફળ જનપ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને ક્ષણે પણ શરૂ રાખીશું. ભાવનગર પૂર્વના સ્ટેન્ડિંગ કમિટી મહાનગરપાલિકા ભાવનગર એમના અભિવાદન કમિટીના પૂર્વ ચેરમેન શ્રી અભયસિંહ ચૌહાણના.
પીક્યુસી એટલે કે નવા પ્રકારનો રોડ બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણી આટલી જય હોય નહીં. ઢગલા બંધ ફરિયાદો છે, ઢગલા બંધ ફરિયાદો છે. આજ આપણો હરખનો દિવસ છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ભાવનગર મહાનગરપાલિકામાં ખાતમુહૂર્ત પ્રસંગે અમારી વચ્ચે ઉપસ્થિત આજના દિવસે ભાવનગરની અંદર સુખાકારી માટે ત્રણ મહત્વના કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ થવાના છે. અગિયાર પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે મંત્રેશ કોમ્પ્લેક્સથી રવેચી તળાવ એરપોર્ટ રોડ સુધી પીક્યુસી રોડ બનવાનો છે. મારે અહીંયા અહીંના દરેક સોસાયટી, આ રોડ જેને લાગુ પડ્યો છે એ દરેક સોસાયટીના મારા ભાઈઓને બહેનોને મારે નમન કરવા છે કે એની સહનશીલ સહનશીલતા જે છે એને હું વંદન કરું છું કે બેન તમે રહ્યો છો તમારા રોડ, અને ત્યારે આપણા ભાવનગરના મેયરશ્રી, આપણા ધારાસભ્ય, આપણા ચેરમેન રાજુભાઈ અને આપણા અધ્યક્ષ અભયભાઈ અને અમારા નગરસેવકો સૌએ સહકારથી આ રોડ જલ્દીમાં જલ્દી બને એના માટે આયોજન કર્યું છે. ત્યારે આપ સૌની સહનશીલતાને હું વંદન કરી અને ખૂબ સારા રોડ આપણને આપ્યો છે ત્યારે હું મહાનગરપાલિકાને પણ અભિનંદન આપું છું.
ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે.
બેન, પરેશ બાકી છે.
એન સાહેબ, માથું આમ.
યસ.
ઓકે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશ વિકાસના પંથે ખૂબ આગળ વધી રહ્યો છે. જનતા જનાર્દનને આશીર્વાદ આપી અને દિલ્હીની અંદર ભગવો લહેરાયો છે. વિકાસના મંત્ર સાથે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સૌનો સાથ સૌના વિકાસના મંત્ર સાથે દેશ આગળ વધી રહ્યો છે. ત્યારે સૌને હું ખૂબ ખૂબ દિલ્હીમાં ભગવો લહેરાયો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારે સૌને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આજે ભાવનગરની જનતા માટે વિશેષ દિવસ છે. જનસુખાકારી માટે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત લગભગ ત્રેવીસ કરોડના કરતાં પણ વધારે વિકાસના કાર્યો થયા છે. એમાં ખાસ કરીને અગિયાર પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે મંત્રેશ કોમ્પ્લેક્સથી રવેચી તળાવ એરપોર્ટ સુધી પીક્યુસી રોડ બનવાનો છે. નવ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે ગટરના લાઇનના કામો થવાના છે. બે પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે નાગરિકોની આરોગ્યની સુવિધા મળે એ માટે આરોગ્ય કેન્દ્ર થવાનું છે. આમ ભાવનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા વિકાસના કામો સમગ્ર ભાવનગર શહેરને મળી રહ્યા છે અને આ કાર્યક્રમમાં અમારી વચ્ચે અમારા ઉપસ્થિત ધારાસભ્ય શ્રી સેજલબેન, અમારા મેયર શ્રી ભરતભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, અમારા ડેપ્યુટી મેયર મોનાબેન, પક્ષના નેતા કિશોરભાઈ અને ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ અભયભાઈ અને અમારા નગરસેવક કુલદીપભાઈ, પંકજસિંહ, મૃદુલાબેન અને અમારા લીલાબેન, સૌ કાર્યકરો, નગરસેવકો ઉપસ્થિત થઈ અને આ ખાતમુહૂર્તના પ્રસંગે સૌ હાજરી રહી અને લોકોની સુખાકારી મળે એ માટે વધારે ને વધારે વિકાસના કામો થાય અને લોકોને સુખાકારી મળી છે ત્યારે એમને પણ અભિનંદન આપું છું.